નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 13 સપ્ટેમ્બર 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. લખપત અબડાસામાં અમુક વિસ્તારમાં રોગચાળો ફેલાયો છે, ત્યારે શિક્ષણ વિભાગે વિદ્યાર્થીઓ માટે સ્કૂલ દ્વારા કરવાની થતી કાર્યવાહી અંગે પરિપત્ર કર્યો. લખપત અબડાસાના અમુક વિસ્તારોમાં રોગચાળો ફેલાયેલ છે, ત્યારે સ્કૂલો પણ ચાલુ છે, ત્યારે જિલ્લા પંચાયત સંચાલિત પ્રાથમિક શાળાઓએ શું તકેદારી રાખવી તે અંગે જિલ્લા શિક્ષણાધિકારી પ્રાથમિક શાળાએ શિક્ષકોને શાળા સમયે તકેદારી રાખવાની છે તે અંગે BN Vaghela સાહેબે વાત કરી.
આપના માધ્યમથી kutch જિલ્લાની જાહેર જનતા અને અન્ય તમામ જે શિક્ષણ પ્રેમી છે એમને જણાવવાનું કે અમે kutch જિલ્લાના તમામ તાલુકાના અમારા તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી અને બીઆરસી કોર્ડિનેટર શ્રીને પત્ર લખી અને હમણાં હાલ જે અબડાસા અને લખપત વિસ્તારમાં જે રોગચાળાની અસર છે એને ધ્યાને રાખીને માત્ર 2 તાલુકા નહીં પરંતુ 10એ 10 તાલુકામાં તકેદારીના પગલાં લેવામાં આવે એનો વિસ્તૃત પત્ર બધાને પાઠવી દીધો છે. એટલું જ નહીં પરંતુ ધ્વનિ સંદેશથી પણ ખાસ તકેદારી રાખવા માટે સૂચના આપી છે. અને ખાસ કરીને જે બાળકો છે એ બાળકોમાં ક્યાંય પણ એમને તાવ, શરદી, ઉધરસની અસર જણાય તો તાત્કાલિક અસરથી વાલીનું ધ્યાન દોરી અને વાલી એ બાળકની પૂરતી સારવાર કરાવે, જે મેડિકલ ટ્રીટમેન્ટ છે એ તાત્કાલિક મેળવે. સાથે સાથે શાળાના કેમ્પસમાં હમણાં જે ભારે વરસાદ થયો એના કારણેથી એને કોઈપણ પ્રકારની ગંદકી હોય અથવા તો કોઈ પ્રકારના જાડી ઝાંખરા હોય તો એ સફાઈ કરાવી અને આખું શાળા કેમ્પસ નીટ એન્ડ ક્લીન રાખે અને જ્યાં જરૂર જણાય ત્યાં જંતુનાશક દવાઓનો પણ છંટકાવ કરવા માટે આરોગ્ય વિભાગની ખાસ કરીને મદદ લે. એ સિવાય એમ લાગે તો નજીકના જે આરોગ્ય કેન્દ્ર સાથે સંપર્ક કરી અને વિદ્યાર્થીઓનું નિયમિત રીતે સ્ક્રીનિંગ થાય અને જ્યાં જ્યાં એમને જે પણ પ્રકારની માર્ગદર્શન અથવા તો જે ગાઈડલાઇનની જરૂર હોય એ તાત્કાલિક અસરથી આપણે આપીએ. એ સિવાય જે રીતે અમે બધા સમજીએ છીએ અને મને કહેતા આનંદ થાય છે કે kutch જિલ્લાના ગુરુજનોએ હર હંમેશા કચ્છને કોઈ પણ કુદરતી આફત અથવા તો આ પ્રકારે જ્યારે કોઈ અઘરી પરિસ્થિતિ આવી હોય ત્યારે સમાજનું ઉત્તમ માર્ગદર્શન કર્યું છે. એ રીતે જે કોવિડ વખતની જે ગાઈડલાઇન હતી એનાથી બધા પરિચિત છે. એ મુજબ આરોગ્ય વિષયક ટેમ્પરેચર ગનથી શરૂ કરી અને બાળકોને જે પણ પ્રકારની ટ્રીટમેન્ટ લેવાની અપેક્ષિત હોય એ પ્રકારે વાલીઓને આપણે માર્ગદર્શન આપવાનું. સાથે સાથે ખાસ કરીને જે રીતે વિદ્યાલયમાં વિદ્યાર્થીઓ આવે છે એ જ રીતે વિદ્યાર્થીઓ ઘેર પણ છે, ત્યારે કેટલીક જે પ્રાથમિક આરોગ્યની બાબતો છે એના વિશે વાલીઓને પણ જાગૃત કરવા માટે પણ અમે એ રીતે ધ્યાન દોર્યું છે. અને ખાસ કેટલાક સંજોગોની અંદર જ્યારે વખતો વખતની સૂચના મળે ત્યારે તાલુકાના શિક્ષણ તંત્ર સાથે સંકલન કરી અને વિવેક બુદ્ધિ અનુસાર તરત જ જે નિર્ણય કરવાનો હોય એ નિર્ણય કરવા માટેની પણ અમે સૂચના આપી છે.
એ રીતે શાળાઓમાં સમગ્ર કચ્છમાં તકેદારી રખાશે.
મેલેરિયાનું કારણ જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.